મારી ધંધો બોધી દીધો છે અલ્યા તું બંધાઈ ગયો ધંધો નહીં બંધાયો તું મોં માયા લાલચમાં બંધાઈ ગયો છે ગોડા ધંધો ધંધો તારો એમને એમ છે એ નહીં બોધ્યો મારી મારી માતા કહું કે બોંધી દીધી અને તું બંધાઈ ગયો છું માતા નહીં બંધાઈ તું લાલચમાં લોભમાં બંધાઈ ગયો છું તારા રાતો રાત કરોડપતિ થઈ જવું હતું થાય કે નહીં આવું બધું હવે તમે જો એક રહસ્યની વાત કરું તો નવાઈ લાગશે પણ કોઈ નાનપણથી જ પૈસા વારં ઘેર જન્મ લેતો હોય છે અમુક જણા કે નાનપણથી જ રૂપિયા રમાય એમ તે ગયા એમને તો કોઈ દુઃખ નહીં પણ એ છે ને એનો પ્રારભ લઈને આવ્યો છે એના જન્મો જન્મના હારા કર્મો હશે ને તારે એના ભગવાને રૂપિયા વારં ઘરમાં જન્મ આવ્યો હશે એને સુખ ભોગવવા માટે તમે પુણ્ય કરો કે પાપ કરો એનું ફળ તમારે ભોગવવું તેનું જમા હોય જન્મો જન્મનું તો ભગવાન એ પરિવારમાં જ નાખે કે કરોડ અજોડ બહુ પતિને ઘેર જન્મ થયો એટલે એના નોન પરથી જ મજા દેખાય તમને પણ એની મજા છે ને થોડી જવાની વધ ને અને વટા ને એટલે એને ખબર પડે ખરેખ સુખ નથી પણ જો તમને ભલે તમારા ઘેર ગરીબાઈ હોય તમને ગરીબના ઘેર જન્મ લીધો હોય કે મધ્યમના ઘેર જન્મ લીધો હોય તો તમે નસીબ બાર છો રૂપિયા વાળા જેવી હાલત નહીં થાય આવું મેરેડી કહું છું રૂપિયાવાળાના ગેર ગોડા પરિવારના પોત સભ્ય ભેગા ખાઈ નહીં શકતા દીકરો બાપને હોમું બોલે અને દીકરી બાપને હોમું બોલે દીકરો બાપના આવડી ગાર બોલે અને તાની દીકરીઓ આટલી ગાર બોલે એમની દીકરીઓ ને એમના દીકરાઓ મોટા મોટા ડ્રગ્સ ગાજા સિગરેટ જાહેરમાં પીવે આજે તે તમારા કૂળમાં આવી મર્યાદા જળવાય છે તમે બહુ નસીબવાળા છો આજ કોઈ પણ દીકરો હશે કદાચ સિગરેટ પીતો હોય હશે ને અંદર ખાને પણ વડીલની હોમે નહીં પીવો આજ કોઈ પણ દીકરી હશે કોઈ ગરીબ ઘરની મધ્યમ ઘરની પણ ક્યારે સિગરેટ નહીં પીધી હોય ક્યારે એને દારૂ નહી ચાખ્યો હોય પણ જોઈ લો એવા જમાના જવું છે એ ફેસિલિટી જવું છે બોલો આ ફોરેનમાં જવું છે બોલો જાઓ દશા જોયા જાઓ ખબર પડે ગોડા તમે ભારત દેશમાં જન્મ લીધો ને તમે આવા કુળમાં જન્મ લીધો છે તો ભગવાને જે ચાલ્યું બધાને સારું જ ચાલ્યું છે હમણાં તમારો છોકરો એવો કદાચ આડાવડાવ વ્યાસન કરતો થઈ ગયો તો અમુક નહીં આવતા અમિક મા બાપ કાગર છે કે માડી મારો દીકરો બહુ દારૂ પીયો છે માળી અમને ઘેર બધું તોડી નાખે છે મા બધું દરવાજા એ તોડી નાખનમાં રિમોટ હોય તોડી નાખનમાં ખુરશીઓએ તોડી નાખે છે આટલી કૃપા હોય ને તમારા ઘેર તો હારું છે માતાજીનો આભાર મનાય મનાય કે નહીં અને જેને આવી તકલીફ હોય કદાચ કે દીકરો હોમ હું બોલતો હોય દીકરી કાયમ ના હોય દીકરો કાયમ ના હોય તોય ચિંતા ના કરતા તમારી માં છે ને સો ટકા તમારી માતાનો એનો પ્રસાદ રૂપે એને ભોજન ખવડાવજો સો ટકા તમારી કુળદેવી એની બુદ્ધિ શુદ્ધ કરશે તમારી કુળદેવીનો પ્રસાદ તરીકે ભોજન આલો ધરાવો માં લ ધરાયું છે દાર ભાત કડી ખીચડી બનાવી સ્વીકારજો એ ધરાઈ અને પછી એ જ દીકરા દીકરીઓને પ્રસાદ રૂપે ખવડાવશો કે લો પીરસીલશો ને અને ખાશે ને તો એક બે એક બે દાડા ચાર દાડા અઠવાડિયું દસ દાડા કે મહિનો બે મહિના એના ચરિત્રમાં એના વિચારોમાં જો બદલાવ ના થાય તો મને મેરેડીને કહેજો પણ આ બધું તમારે કરવું પડે પછી માથે પૂરેપૂરા પડાય આ તો માથે પણ મારી હું તારો છું એટલે મારો શું બરોબર છે પણ તો કર ખોટા કોમ છોડવા નહીં કરવું નહીં આ પોલીસ વાળા છે એમનો છોકરો કોઈ કદાચ ગુનો કરે કાયદા વિરુદ્ધ બરોબર તો પોલીસ વાળા છોકરો હોય તો એની પર લાગુ પડે કાયદો લાગુ પડે નિયમ લાગુ પડે જજ નો છોકરો હોય જજ પોતે હોય એનો જ છોકરો જો કદાચ કોઈ એવી ગુનો કરે કાયદાકીય તો એ લાગુ પડેલ ભલે જજ છે બચાવ કરે પણ એનો લાગુ પડેલ તેવી રીતે હું માતા છું ને તેવી રીતે આવી જે બી તમારા ગુનાઓ થયા આવશે તે લાગુ પડે તમારા જીવનમાં પણ હું જોડે હોઉં ને પણ એટલો તો માર ના પડવા દો કે તમને એની પીડા સહન ના થાય આ વિશ્વાસ રાખજો નકટ બેઠું તો આખી દુનિયા ફરી હું બેઠી છું એની અહીં આખી દુનિયા ફરી આવું બેઠી છું અને અહીં કે જો મારી સુખી થઈ એક વ્યક્તિ તો બતાવો આ સંસારમાં એક વ્યક્તિ તો બતાવો કે જે ભગવાન માતાજીથી વિમુખ વિમુખ હોય અને સુખી હોય બસ ખાલી દેખાવ ના દો દુનિયાને દેખાડા જ કરે છે કે અમે સુખી છે ના એ કઈક ની કઈક વાતે કઈક ની કઈક મજબૂરીઓમાં માણસ ફસાયલા ફસાયલા ના કેમ નું મજા પણ અંદરથી જોરદાર એટલો મજા આવશે આ શું બોટુ આ તમને કોઈ કે કેમ નું છે બસ મજા આનંદ મંગલ પણ હું એમ કઉક મારી કેમ નું છે તો શું કે મારી આ ચુકો બહુ તકલીફ છે ચમ તમે મને પોતાની માનો છો એટલે મને તમે કહી શકો દુનિયાના તો તમે ખાલી ખાલી કેવું પડે ને મહેમાન આવે કે ચમનું જ મહેમાન બસ મજા છે આનંદ મંગલ ભલે દુઃખ હોય પણ તમે ક્યાં કહી શકો આ વાત કે જ્યાં તમારું પોતાનું હોય કેમનું ભાઈ મજા કે ના હારું દુઃખી છું અત્યારે યાર જવા દે તકલીફ છે જ્યાં પોતાનું પણ હું રાખતા હશો ને તમે આ ખુલીને વાત કરશો તમારો મિત્ર હશે ખાસ તમારી બહેનપણી હશે ખાસ એને તમે કહી શકશો કે હું ખરેખરમાં દુઃખી છું એવી રીતે તમે મને માતાને કહી શકો છો પ્રાર્થના કરી શકો છો કે માં અમે દુઃખી છીએ ભલે પણ હું તમારી પોતાની છું ને તો હું તમારો વાત નકારીશ નહીં દરેકની અર્જીન દરેકની પ્રાર્થના હું રોજ હાંભરું છું સાંભળતી રહીશ રહીશ ને એમાં શંકા કરતા પછી હું હોમે ભલે જવાબ ના આલુ જવાબ આલું નહીં રૂબરૂ ના કહું ના કાઢું પણ તમારું વિશ્વાસ હોભર્યું સમય આવશે એટલે બધા જવાબ આ દે એક જ જવાબ સમજી જશો કે મારી સાચી વાત છે બોલ હવે શું જોઈએ ના બસ બધું આવી ગયું આ કૃપા છે દેવની તમારે બધું જ જોઈએ છે ને મૂળ બધું જ જોઈએ છે બધા માણસને આખી દુનિયાનું બધું જ સુખ પ્રાપ્ત કરવું છે અને સુખી થઈ જવું બસ એટલે બધી વસ્તુ ભેગી કરવા પ્રાપ્ત કરવા માટેની જ મહેનતો હોય છે હોય છે ને કોઈને પોતાના પદથી પોતાની પરિસ્થિતિથી કોઈ સંતોષ બધાને મોટું થઈ જવું છે અને બસ એકદમ સુખી થઈ જવું છે એવું સુખ જોતું હોય ને તો તમારી કુળદેવી ના શરણ સિવાય આ અનુભવ નહીં થાય બસ હવે માતા કશું ના જોઈએ એવી ફિલિંગ એવો આનંદ કે તો હવે ચાખવો પડશે તાર તમને ખબર પડશે એ તો તમારે ચાખવો પડશે આનંદ અનુભવ કરવો પડશે તાર ખબર પડશે ન હું આ શબ્દોથી વર્ણન કરી શકું કહી શકું એમને કઈ સંસારમાં જોઈ લો આજ લગીન જેટલા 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 ભક્તોનો ઇતિહાસ જોઈ લો જીવનમાં એવા એવા દુઃખ પડ્યા પણ ભગવાન માતાજી પરનો ભરોસો જેને નહીં નહીં તોડ્યો ને એનો ઇતિહાસ અમર નો થઈ ગયું છે માતાના શરણમાં સુખ પ્રાપ્તિ થઈ ગઈ મોક્ષ મળી ગયો કહેવાય જોજો છો ને આજે એવા ભક્તોને યાદ કરો છો તમે કરો છો એમના દર્શન કરવા જાવ છો જાવ છો ને બાપા સીતારામ જલારામ બાપા પછી એવા ઘણા એવા છે મહાન ભક્તો નરસિંહ મહેતા મીરાબાઈ નહીં એમણે સંસારની કોઈ ચિંતા કરી બસ એક જ તો મેરો તો ગિરધર ગોપાલ દૂસરો ના કોઈ પણ તમે તો આવું કહેવા જગ માં તું જ મારી બીજું કોઈ નહીં પણ ના ખાલી કહેવાના જ કે મારી તું સંસાર ને મારું જ માને પણ ખરેખર તમારું થશે છે જો યોગ્યતા પદ છે માન છે નામ છે પૈસા છે તો સુધી પરિવાર વાળા તમારી પત્ની હશે ને એ તે તમને નોકરીથી આવશો ને કમાતા હશો ને તો એ થારી બારી કાઢિયા છે કે લો ખાઓ બીજું લાવો અથાણું આલું આ નોકરી ધંધો જો છૂટી જ બેકાર થઈ ગયા બેવું થઈ ગયું ને તો એ તમારી પત્ની એમ કે મોની કાઢી લે કાઢી લેતી હોય તો સાચું છે પણ થાય કે નહીં પણ એ ખાલી માં જેવી હશે કે એનો દીકરો ગમે તેવો હશે ને પણ એને ચિંતા હશે કે ભલે મારો દીકરો ગમે તેવો હોય ચોર હોય ડાકુ હોય લુચ્ચો હોય કોઈક ને મારી નહીં આવે ને પણ એની માય એને બીજાને મારવાના જ એને બચાવો કે ના ભલે મારો દીકરાનો વા કર્યો પણ મારવા જ નહીં દો મારવા નહીં મા દીકરા માની અંદર મમતા છે કરુણા છે એટલે નહી તો સંસારમાં બધા જ છે અનુભવ કરજો ભાવે લડતા નહીં તું જ વાર્થિસ એવું પતિ પત્ની હોય